નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
સંતરામપુરની હદમાં જાન્યુઆરી બે હજાર વીસના અરસામાં મુકેશ શંકર નામનો ઈસમ ગાંજાની લીવેચ કરે છે અને તેને બે ઈસમો ગાંજો આપવા આવનાર છે, જે બાતમી mahisagar એસઓજી પોલીસને મળતા એસઓજી પોલીસે ત્વરિત કાર્યવાહી કરી વોચ ગોઠવી આરોપી મુકેશ શંકરભાઈ સંગાડા જ્યાં ઊભા હતા ત્યાં બે ઈસમો થેલામાં ગાંજો લઈ આવેલા અને ત્યાં જ mahisagar એસઓજી પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તે સંદર્ભે મુકેશ ઉર્ફે અંબાલાલ શંકરભાઈ સંગાડા, રહેવાસી કુટાફળિયું, નરસિંહપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો mahisagar, પર્વતભાઈ રામસિંહ વણઝારા, રહેવાસી મારગાળા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, ચંદુભાઈ સળિયાભાઈ કામોળ, રહેવાસી હિંગલા પાટિયા ફળિયું, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ વિરુદ્ધ એનડીપીએસની સ્પેશિયલ કોર્ટમાં સદર કેસ ચાલી જતા આ ત્રણેય આરોપીઓને કોર્ટે ત્રણ ત્રણ વર્ષની કેદની સજા અને દસ હજારનો દંડનો ચુકાદો કર્યો છે.
સંતરામપુરની હદમાં જાન્યુઆરી બે હજાર વીસના અરસામાં મુકેશભાઈ શંકરભાઈ નામનો ઈસમ ગાંજાની લે વેચ કરે છે અને તેને આજરોજ બે ઈસમો ગાંજો આપવા આવનાર છે તેવી બાતમી મળતા એસઓજી mahisagarના ત્વરિત કાર્યવાહી કરી અને વોચ ગોઠવી અને મુકેશભાઈ શંકરભાઈ જ્યાં ઊભા હતા ત્યાં બે ઈસમો થેલામાં ગાંજો લઈને આવેલા અને તેઓને સ્થળ ઉપરથી એસઓજી પોલીસે પકડી લીધેલી અને તે સંદર્ભે તે ત્રણેય ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ અને તે ફરિયાદમાં બે ઈસમો નાસતા ભાગતા ફરતા હતા, તેઓને પકડીને તેઓ વિરુદ્ધ પણ ચાર્જશીટ કરવામાં આવેલ. ત્યારબાદ એનડીપીએસની સ્પેશિયલ કોર્ટમાં સદર કેસ ચાલી જતા આરોપી મુકેશભાઈ, પર્વતભાઈ અને ચંદુભાઈને ત્રણ ત્રણ વર્ષની કેદની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ ભરતો સીમાવર્તી ચુકાદો જાહેર કર્યો છે.